શાળાના આચાર્ય શ્રી લાલબાપુ, હરદેવ બાપુ, ઇન્દુબા, તાલુકા પંચાયત સદસ્ય શ્રી, માજી સરપંચ શ્રી ભરતભાઈ, જગદીશભાઈ, દાતાશ્રીઓ, અન્ય આગેવાનો, ગામમાંથી પધારેલા દરેક વાલીશ્રીઓ તથા શાળાનું હૃદય સમાન મારા બાળક. લાખણકાની વ્યાખ્યા શું? તો લાખણકા એટલે મારો પરિવાર. હું બાળકોને જીવન ઘડતરના પાઠ શીખવવા આવ્યો હતો. મારું જીવન જ લાખણકાએ ઘડ્યું છે. આજની ક્ષણે મારી પાસે બીજા કોઈ શબ્દો નથી, પણ આ ગામે મને જીવતા શીખવાડ્યું છે. ઓગણીસ વર્ષની ઉંમરે અહીંયા આવ્યો તો મને કાંઈ જીવનની વ્યાખ્યાની ખબર નહોતી, કોની સાથે શું બોલવું, શું કરવું, કેમ કરવું, બરાબર. પચીસ વર્ષને પાંચ મહિના સુધી મને બહુ સાચવો છે, બહુ લાગણી આપી છે, પ્રેમ આપ્યો છે, હૂંફ આપી છે. અને જેની પાસે હાથ લંબાયો છે એને કાંઈક મૂક્યું છે, કાંઈક મૂક્યું છે. અને તમારી અપેક્ષાઓ જે કાંઈ આ શાળા પાસે હતી કે શિક્ષકો પાસે હતી, સતત પ્રયત્નો આ શાળા સ્ટાફ થકી કર્યા છે અને એનું પરિણામ મળ્યું છે. આજથી વીસ વર્ષ પહેલા મને ખબર છે, જૂની નિશાળ હતી ને અહીંયા ચાર રૂમ હતા, એમાં કેટલ કેમ્પ ચાલતો હતો. આ જે જે કાંઈ આપણને નજર સામે દેખાય છે એ વીસ વર્ષનું છે, વીસ થી બાવીસ વર્ષની આ પ્રગતિ છે. તાલુકા કક્ષાએ આપણા બાળકો અવ્વલ છે, બરાબર છે. આટલા સાતસોની સંખ્યામાં અવ્વલ રહેવું ને બહુ અઘરું છે. પચાસ કે સો બાળકોમાં અવ્વલ જઈએ ને તો એ તો નાની અમથી વાત છે. પાંચ કે સાત બાળકો આમ ગોળ લઈને બેસી જઈએ ને એટલે અવ્વલ થઈએ. પણ સાતસો બાળકમાં દેવી પૂજકના બાળકો હોય, બીજા વિચરતી વિમુક્તિના બાળકો હોય, સારા બાળકો પ્રાઇવેટમાં જતા હોય, બરાબર છે, એ કવર કરીને શાળામાં લાવ્યા છે. નિલેશભાઈ મારો ભાઈ છે, બરાબર છે, અને જવા નહીં દેતા. મારે તો કેટલીક મજબૂરીઓ હતી, પારિવારિક પ્રશ્નો હતા, છોકરા મોટા થઈ ગયા, સામાજિક કેટલીક જવાબદારી, પણ આ શાળાનું હિત છે નિલેશભાઈ, એને ક્યારે મોકલતા નહીં. આ શાળામાં જેટલા શિક્ષકો કામ કરે છે ખૂબ પ્રામાણિકતાથી, નિષ્ઠાથી કામ કરે છે. એમ આ બાળકોમાં અમને મારા સંતાનો દેખાય છે, પોતાના બાળકો દેખાય છે. મારા બાળકમાં હું ખામી છે, એને શું શીખવાડવું છે, એમ આ બાળકમાં કઈ ક્ષતિ હતી અને આપણે ક્યાં લઈ જવો છે એ જોઈ અને મેં સતત પ્રયત્નો કર્યા છે અને તમારા આશીર્વાદ કાયમ અમારી પાસે રહ્યા છે. એક મહિનો મેં નોકરી કરી બીજી સ્કૂલમાં, મેં વાગોળ્યું રાત્રે હોતી વખતે સતત સાત દિવસ અમે રડ્યા છીએ. સાત દિવસ લાખણકા બોલાયું નથી અને આ જીવન નહીં ભૂલાય. વિદાય તો મારું કાળીય શક્તિની વિદાય કદાચ હશે. અહીંયા તો હું બીજે જઈશ, તમારા દિલમાં હું કઈ રીતે જઈશ? મારા દિલમાંથી આ ગામ લોકો, આ છોકરાઓ કેમ નીકળશે?
એટલે મારી જ્યારે પણ જરૂર પડે આ લાખણકાને, મા બાપ વગરના બાળકોને જ્યારે પણ જરૂર પડે ત્યારે ખાલી ફોન કરજો. એટલે લાખણકાએ મને બહુ આપ્યું છે. સ્વર્ગ હું કહેવાય ને મેં જાણી લીધું છે. આ સ્વર્ગ મેં જોઈ લીધું. મારે હવે જીવનમાં કોઈ જરૂર નથી, કોઈ પામવું નથી. પચીસ વર્ષ જેને પોતાનો ગણ્યો છે. ક્યારે મને પચીસ વર્ષમાં મેં રાત્રે સુતા સુતા વિચાર્યું કે લાખણકા એક કડવો અનુભવ નથી પચીસ વર્ષમાં બાપુજી, એક કડવો અનુભવ નહીં કે મને આ લોકો પ્રત્યે, લાખણકા પ્રત્યે અણગમો આવ્યો, એ એ અણગમો નહીં. અને લાખણકાએ મને તો ઘણા પાઠ શીખવા છે. આવો મોજીલું ગામ. સદાય ભુરખિયા દાદાને પ્રાર્થના કરું છું કે મારા લાખણકા ઉપર ક્યારે આપત્તિ ન આવે, મુશ્કેલી ન આવે, મારા બાળકો છે ને ખૂબ પ્રગતિ કરે. બીજું મારે નથી નીકળતા શબ્દો. બેટા, ગમે ત્યારે જરૂર હોય તો નિલેશ સાહેબને કહેજો, ગમે ત્યારે તમારા માટે આ જીવન સહકાર આપીશ. Thank you.